નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરા ગ્રામ્ય એલસીબી પોલીસ દ્વારા કરજણના માંગલેજ ચોકડી પાસેથી એક કન્ટેનર સાથે કુલ રૂપિયા 55,51,700ના મુદ્દામાલ સાથે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. કરજણ માંગલેજ ચોકડી નજીક આવેલ એક કંપની આગળથી અશોક લેલન્ડ ટ્રક નંબર GJ 27 TD 4415માં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની કુલ પેટી નંગ 947, જેમાં કુલ બોટલ નંગ 45,456, જેની કુલ કિંમત 45,45,600 તથા એક મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા 5,000, એક ટ્રક તેની કિંમત રૂપિયા 10 લાખ તેમજ દોરડું જેની કિંમત 100 મળી કુલ 55,51,700 સાથે ડ્રાઈવર રાજેશ પમેશ્વર દાસ સાથે એક ઈસમને ઝડપી પાડવામાં આવ્યો હતો.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.